નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર, જેની અંદર ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે, તો અમુક વિસ્તારોમાં વરસાદના ઝાપટા, તો ક્યાંક ધોધમાર વરસાદ પણ પડ્યો છે, તો અમુક વિસ્તારોમાં કરા સાથેનો વરસાદ પણ નોંધાયો છે. વાતાવરણમાં અચાનક જ પલટો આવતા રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે તોફાની પવન સાથે વરસાદ વરસ્યાના સમાચાર સામે આવી રહ્યા છે. તો આજે મિત્રો, રાજ્યના કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ માવઠું કયા તારીખથી કયા તારીખ સુધી ગુજરાતની અંદર જોવા મળવાનું છે, કયા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે તો કયા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ અને વીજળીના કડાકા-ભડાકા સાથેનો વરસાદ જોવા મળશે, તેમજ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની શું આગાહી સામે આવી છે, આ તમામ અપડેટ મેળવીશું આજના આ ખાસ હવામાન સમાચારોની અંદર. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, તેમજ ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. ગુજરાતની અંદર ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જામ્યો છે. રાજ્યમાં 5 દિવસ દરમિયાન વીજળી, કરા પડવા, પવન ફૂંકાવાની સાથે હળવાથી મધ્યમ અને અમુક વિસ્તારોમાં ભારે કમોસમી વરસાદની આગાહીના પગલે યલો અને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. હવામાનની આગાહીમાં મોટો બદલાવ જોવા મળ્યો છે. અમુક વિસ્તારોમાં વરસાદનું ઓરેન્જ અને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે હવામાન વિભાગે લોકોને સજાગ રહેવા માટે મહત્વપૂર્ણ ચેતવણી પણ આપી દેવામાં આવી છે અને સલાહ પણ આપવામાં આવી છે. જેમાં મિત્રો, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, અરવલ્લી, મહીસાગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, પંચમહાલ અને અરવલ્લીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે આ વિસ્તારોની અંદર માવઠું તીવ્ર જોવા મળી શકે છે. સાથે સાથે તે જ સમયે 41થી લઈને 61 કિલોમીટરની ગતિએ પવન ફૂંકાવાની પણ શક્યતાઓ રહેલી છે. 5થી 15 mm છૂટાછવાયા વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સિવાય વધુમાં જાણીએ તો દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, કચ્છમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. આગામી 5 દિવસમાં કરા, વીજળી, પવન અને હળવાથી ભારે વરસાદની આગાહી છે. આગામી 8 મે 2025 સુધી કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સહિત રાજ્યના મોટાભાગના જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે ભારે કમોસમી વરસાદની આગાહી આપવામાં આવી છે. જ્યારે 5-6 મેના રોજ વીજળીના કડાકા-ભડાકા સાથેનું માવઠું અને પવન ફૂંકાશે. આ સાથે રાજ્યના 12 જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ કરા પડવાની પણ હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. સાથે મિત્રો, વધુમાં જાણીએ તો ઉત્તર ગુજરાતમાં આંધી, વંટોળ, વીજળીના ચમકારા સાથે વરસાદ પણ પડ્યો છે. હવામાન વિભાગે જે માહિતી આપી હતી તે મુજબ અનેક વિસ્તારોમાં કરા સાથેનો વરસાદ પણ નોંધાયો છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં વંટોળ સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે, ત્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને પાલનપુરમાં વીજળીના કડાકા-ભડાકા સાથે કરા પણ પડ્યા છે. આ સાથે અમદાવાદના અનેક વિસ્તારોમાં વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો હતો. હવામાન વિભાગે અને હવામાન નિષ્ણાતોએ ગુજરાતમાં આ સપ્તાહમાં વંટોળ, વરસાદ અને કરા પડવાની પણ આગાહી કરવામાં આવી છે. તો કેટલાક વિસ્તારોમાં તો ભારે વરસાદની પણ આગાહી આપી દેવામાં આવી છે. બનાસકાંઠાના ઘણા ભાગોમાં મોડી રાત્રિ દરમિયાન કમોસમી વરસાદ સાથે ગાજવીજ સાથે કરા પડ્યા છે. પાલનપુર, દાંતીવાડા, ધાનેરા, થરાદ સહિત રાજસ્થાનને અડીને આવેલા તાલુકામાં કમોસમી વરસાદ ખાબક્યો છે. ભર ઉનાળે ચોમાસા જેવો વરસાદ ખાબક્યો છે. બનાસકાંઠામાં મોડી રાત્રે ધોધમાર કમોસમી વરસાદ વરસતા બનાસકાંઠાના ઘણા તાલુકાઓમાં ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો હતો. રાત્રે 12થી 2 વાગ્યા સુધી દાંતીવાડામાં 18 મીમી વરસાદ નોંધાયો છે. તેમજ પવન અને વીજળીના કડાકા-ભડાકા સાથે માવઠું જોવા મળ્યું હતું. લગ્નગાળાની સિઝનમાં માવઠું થતાં લોકોને હાલાકી પડી રહી છે. માવઠાથી ખેતીના પાકને નુકસાન થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. તો મહેસાણામાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે વરસાદ ખાબક્યો છે. મોડી રાત્રે 12:30 વાગ્યાની આસપાસ મહેસાણામાં પણ વરસાદ પડ્યો છે. વડનગરમાં પણ કમોસમી વરસાદ વરસ્યો હતો. જિલ્લાઓમાં 3 સ્થળોએ વરસાદ નોંધાયો છે. વિજાપુરમાં 19 મીમી વરસાદ, વિસનગરમાં 2 મીમી અને વડનગરમાં 5 મીમી વરસાદ પણ નોંધાયો છે. હવામાન વિભાગે જે આગાહી આપી હતી તે મુજબ આજથી લઈને 8 મે સુધી અલગ અલગ ભાગોમાં વરસાદની આગાહી છે જે આપવામાં આવી છે. તેજ પવન, વીજળીના કડાકા-ભડાકા સાથે ઘણા ભાગોમાં માવઠું થઈ શકે છે. ગુજરાતમાં 5 દિવસ દરમિયાન વરસાદની સાથે કરા પડવાની પણ સંભાવનાઓ રહેલી છે. દક્ષિણ પૂર્વ રાજસ્થાન પર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, તો એક ટ્રફ એક્સટેન્ડ થઈ રહ્યો છે, જે ટ્રફ દક્ષિણ પૂર્વ રાજસ્થાનથી લઈને દક્ષિણ ભારતમાં તમિલનાડુ સુધીનો છે, જેની ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક પર અસર જોવા મળી રહી છે, જેના કારણે અમદાવાદના હવામાન કેન્દ્ર પરથી ગુજરાતમાં વરસાદ થવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે મિત્રો, વધુમાં જાણીએ તો કાલ સુધી તો કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો હતો, પરંતુ રાત પડતા જ રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો હતો. હવામાન વિભાગ અને નિષ્ણાતોની આગાહી સાચી ઠરી છે, કેમ કે અડધી રાત્રે જ રાજ્યના વાતાવરણમાં જબરો પલટો જોવા મળ્યો હતો અને ઉત્તર ગુજરાતના ઘણા ખરા ભાગોમાં તોફાની પવન અને કરા સાથેનો વરસાદ નોંધાયો છે. ભર ઉનાળે જાણે ચોમાસું જામ્યું હોય તેવો ધોધમાર પણ વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગ અને નિષ્ણાતોની આગાહી સાચી પડી છે. બનાસકાંઠાના ઘણા ભાગોમાં પણ કરાનો વરસાદ નોંધાયો છે. થરાદના ગામોમાં પણ મોડી રાતથી જ વરસાદ થયો હતો. મોરથલ સહિતના રાજસ્થાનના સરહદના ગામોમાં કરા પડ્યા હતા. દાંતીવાડા, ધાનેરા, થરાદ સહિતના રાજસ્થાનને અડીને આવેલા વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ ખાબક્યો હતો.
તો આજે અમદાવાદ સહિત ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. આ સાથે ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદની સાથે વંટોળનું પ્રમાણ વધ્યું છે અને કરા પણ પડ્યા છે. આજે વૈશાખમાં અષાઢ જેવો માહોલ પણ સર્જાયો છે. જાણે ઉનાળો અચાનક ગાયબ થઈ ગયો હોય અને ચોમાસાની ઋતુ આવી ગઈ હોય. ત્યારે આગામી 7 દિવસ ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે તેના અંગે પણ આગાહી આપવામાં આવી છે. જેની અંદર હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતનું હવામાન આગામી 7 દિવસને લઈને કેવું રહેવાનું છે તે અંગે જણાવ્યું છે. તેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદની શક્યતાઓ રહેલી છે. તેમાં અમુક અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. જેમાં મિત્રો મેપ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે. જેમાં હવામાન વિભાગે જે માહિતી આપી છે તે મુજબ આજે ચોથી તારીખના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, અરવલ્લી, પાટણ, મહેસાણા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર તથા કચ્છ, મોરબી, રાજકોટ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અહીં ગાજવીજ સાથે કરા પડવાની ચેતવણી આપવામાં આવી છે. આ સાથે મિત્રો વધુમાં જાણીએ તો આજે આ સમયગાળા દરમિયાન તે વિસ્તારોમાં આજે 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ રહેલી છે. સાથે મિત્રો વધુમાં જાણીએ તો આજે દ્વારકા, પોરબંદર, જામનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, ગાંધીનગર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા સ્થળો પર મેઘગર્જના સાથે ચેતવણી પણ આપવામાં આવી છે. એટલે મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ જોવા મળી શકે છે. સાથે મિત્રો આવતીકાલે સોમવારે સામાન્ય વીજળીના કડાકા ભડાકાની વોર્નિંગ આપવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, અરવલ્લી, પાટણ, મહેસાણા તેમજ મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરમાં તથા કચ્છ, મોરબી, રાજકોટ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અહીં ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે કરા પડવાની પણ આગાહી છે. અને મિત્રો ત્યાં 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ રહેલી છે. પાંચમી તારીખ દરમિયાન પોરબંદર, જામનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ તેમજ ગાંધીનગર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જનાની ચેતવણી પણ આપવામાં આવી છે. અમુક વિસ્તારોમાં અંદર કડાકા ભડાકા સાથેનો વરસાદ પણ નોંધાઈ શકે છે.